હાલો તો બધાયને સીતારામ ને બધાય મજામાં જ હે, અમે મજામાં જ છે. ને આજ છે ગણેશ ચોથ, તો આપણે આજ ગણપતિ બાપાના ladva બનાવવા જ હે. ને આજે કંઈ કે મોડું થઈ ગયું, બધું કામ કરી લીધું. ને આજે મેં સલું તો અમારે કાલું ન સલું હે, અમારે હેઠ સવારનો સલું તો તે હેઠ અટાણે સાડા શિયારી કે શિયારી બંધ થયો હે, ત્યાં સુધી તો સલું જ હતો અમારે મેં. ને અટાણે એ બંધ થઈ ગયો એટલે દિવ્યેશભાઈ અઘરી જાય ગામમાં બધું લેવા. ને ગણપતિ બાપાને આપણે દુકાનેથી લેવાના હે, તો એને આપણે નવરાવી ને હિંદોરને સડાવીને પાછો આપણે દુકાને મૂકવી છે. દિવ્યેશભાઈ તો લેવા જવાના હે દિવ્યેશ, તો નાથી લેવી હે ને આપણે ladva બનાવી હું.
તો બધાને રામ રામ ને સીતારામ. તમને જે પ્રમાણે કીધું એ પ્રમાણે આજ છે ગણેશ ચતુર્થી, તો બધાને હેપી ગણેશ ચતુર્થી. અને જોરો શોરોથી આપણી બાકી તૈયારીઓ તો હાલે જ, ladva બનાવવાના હે ને વાં સેવડો કર્યો, તો મારી મમ્મી લાડવાની તૈયારીઓ કરે. તો હાલો તમને બતાવું. તો જોઈ લ્યો, આ કેવાનો લોટ હે?
ઘઉંનો લોટ છે, તો ઘઉંના લોટના આપણે ladva ગણપતિ બાપાને ધરવાના હોય બનાવે.
હમ
તો આ ઘઉંનો લોટ છે ને આ પાણી છે ને આમાં આપણે મોણ હારું ઘી લીધું. તો આ બાંધેલા અને હું રોટલી સોડવેલા તો દિવ્યેશભાઈ દુકાનેથી હિંદો આવે ગણપતિ બાપુ, પછી આપણે નવરાવીએ ને બધું કરીએ.
હાલો તો મારે પણ ગામમાં જવાનું હે, તો આપણે જઈએ સાયકલ લઈને. ચાલો તો આપણે જઈએ ગામમાં. ફાઇનલી આપણે પૂગી ગયા હે દુકાને અને પપ્પા બેઠા હે.
હાય દિવ્યેશભાઈ આવ્યો. દિવ્યેશ કાં આવ્યો ભાઈ?
આપણે પેલા ત્યાં મંદિરમાંથી ગણપતિ બાપા લેવાના હે અને ઘરનું ડગલું મમરા ને એવું મગ્યું હે, તો આપણે એ બધું લેવાનું હે.
ઓહો,
ને બાકી કામ હાલે?
ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામના પહેલા તો બધાયને. તો દિવ્યેશ આવ્યો અમારે ગણપતિ બાપાને લેવા, તો એને પણ થોડોક નવરાવે ધોવરાવે ને અબીલ ગલાલ ને હિન્દોર ને આજ ગણપતિ બાપાનો સોચ છે, તો પછી આજ ladva એ બનાવવાના છે ને, તો આવું
લાડવાની તૈયારી તો હાલે જ છે ઘેર.
એવું.
હા, ને બાકી આપણી ગામમાં પછી ગણપતિ બાપા હોય તો બે જગ્યાએ અહીં જાય, હું તમને બતાવ્યું હોય તો જો તો જોતા રહો. આપણે પેલા માલ કાઢી લઈએ અંદરથી. આપણે સાથે આજ દોસ્તાર બેક આવ્યા છે. તમારું નામ ભાઈ? વિવેકભાઈ. ને આ તો તમે ઓળખતા જ હશો. તો આપણે પેલા તો મમરાને લેવાના હે. આ કાઢ્યા મમરા અને એક ઘરનું ડબલું લેવાનું હે. તો બે વસ્તુ લેવાઈ ગઈ છે અને હવે સિંદોર લેવાનો હે, પછી નીકળીએ બાબા.
સિંદૂરનું કીધું ઘેરથી.
હા ચાલો, તો આપણે જે લેવાનું હતું એ તો લઈ લીધું, પણ એવું મેન આપણે ગણપતિ બાપા આપો બાપા.
ગણપતિ બાપાને મોકલાવી દઈએ ઘેર તો નવા હવા પાછા ફ્રેશ થઈ જાય ને. સિંદૂર ને અબીલ ને ગલાલ ને લગાડી ફરી પાછો એના નવરાવી ધોવરાવીને પાછો આપણે અહીંયા સ્થાપના કરી દેવું.
હા
સવારે પાછા અગરબત્તી કરી.
ચાલો, તો આપણે પણ આજે ગામમાં જવાનું છે, બે જગ્યાએ ઘુમરા મારવાના છે, તો જઈએ. ચાલો તો આપણે આવ્યા છે આ જ્યાં ગણપતિ બાપાને લઈ આવવામાં આવે છે ધૂમધામથી, ફટાકિયા ફોડી અને ટ્રેક્ટરમાં જોઈ લ્યો આ પ્રમાણેની મૂર્તિ લઈ જાય છે. હજી આપણે આગળ પણ જો કે જવાનું જ છે, બીજી જગ્યાએ જવાનું છે, તો હાલો હવે બીજી જગ્યાએ જઈએ. ચાલો તો આપણે પૂગી ગયા છે બીજી જગ્યાએ, જ્યાં ગણપતિ બાપાની લગભગ મોટી જ છે. આ રાણાવાવમાં સૌથી મોટી આ જ મૂર્તિ છે, જોઈ લ્યો, જે મેન બજારમાં આવેલી છે. ચાલો તો હવે આથી દર્શન કરીને આપણે ઘરે જઈશું. ફાઇનલી આપણે બધો માલ સામાન લઈ અને ભાગે આવ્યા છે ઘેર, ને ઘેર તા જોરો શોરોથી આપણે તૈયારી હાલે છે એવું. પાછા વયસમાં મહેમાન આવે ગતા એટલે વધારે જ મોડું થઈ ગયું. ને આપણે પણ ગામમાં ગતા, ગણપતિ બાપા જોયા, દર્શન કર્યા. તો હાલો એવું મારી મમ્મી શું કરે એ તમને બતાવીએ.
તો મેં રોટલી કરી લીધી જાડા લોટની, ને આમાં ભૂકો કરતી ગઈ, છોડવી ગઈ ને એટલો ભૂકો કરવાનો હે થોડાકનો થોડાકનો કરી લીધો, પછી ઠરી જાય મિક્સરમાં કરી લે ભૂકો, પછી પાક મેલે ને આપણે ladva કરીએ. તો હજી તો આજ કામ પૂગ્યું ને વચમાં મહેમાન આવે ગાતા, દિવ્યેશભાઈ તો આવે ગયા, મહેમાન આવ્યા તે પછી ઘડીક બેઠા ખોટી થયા ને પછી કઈ કે સા બાતા ન પીધો. અમારા સવારિયા પરિવાર વાળા ઉતા, આજે કઈ કે મંગળવાર છે એટલે ભાવફેરીમાં નીકળ્યા હતા ભાઈઓ.
ચાલો તો આપણે આમાં ઓલો જે ભૂકો કર્યો હતો મારી મમ્મીએ એ ભરી લીધો ને હવે આપણે મિક્સર. ચાલો તો ભૂકો થઈ ગયો છે તૈયાર, અને એ આપણે આમાં નાખી દઈએ.
હા
જો આવી રીતના ભૂકો કર્યો છે. હવે પાછા આ એવી જ રીતના આખે આખું પાછું ધરવાનું હે ને પછી.
દરે પછી આપણે ગરઘીનો પાક મેલે ladva બનાવવાના.
તો ફાઇનલી આપણે આ ભૂકો તૈયાર થઈ ગયો છે મિક્સરમાં, અને આમાં ગર લઈ લીધો છે ને ઘી નાખે, બાકી પછી ગેસ મૂકવાનો છે સીટી એકતા, પછી પાક કરી અને આ ભૂકાનું જે કંઈ તૈયાર કરવાનું એ કરવાના છે ને પછી આપણા ladva બની જાય, આપણા ladva બની જાય પછી આપણે ગણપતિ બાપાની જે કંઈ પૂજા કરવાની છે એ બધું કર્યું. ચાલો તો આપણો ઘરનો પાક થઈ ગયો છે.
ઘરનો પાક હેઠો ઉતારી લીધો ને આમાં જ આપણે નાખીએ, કેમ કે મોટું ઠામ થાય એટલે હેરખું કેરવાય. તો ઘી નાખે તો આમાં તો ઓગરે જાય ભેરું.
ચાલો તો હવે આને કેરવવાનું હે ને?
એ કેરવે ને આપણે ladva વારી લઈએ.
હા, તો કેરવે ને પછી ladva વારવાના હે.
હમ બધું
ચાલો તો ફાઇનલી ladva વારવાનું કામ થઈ ગયું છે તૈયાર. જો મારી મમ્મી આવી રીતના વારે, પરવા જે રીતના કર્યા હતા એ જ રીતના કર્યા હે.
ladva વારીએ. એવી રીતના જ કરવાના હોય છે ગણેશ ચોથના ladva. આપણે અહીંયા જ કરીએ વર્ષોથી. આ બાઈ પણ એ જ કરે ઘરે.
હમ
એ અહીંયા રોટલા કરે, સોળવે ને પછી ભૂકો કરી નાખે. પેલા તો મિક્સરમાં ન દરતા ને હાથે ભૂકો કરીને કરતા. એમ તો આપણે મિક્સરમાં કરીએ અટાણે, પેલા એ કરતા.
હમ હા, ને આપણે ધીરે ધીરે પૂજાનો સામાન એકઠો કરવા માંડ્યા છે, તુલસીના પાન. અને આજ ખેરે પાંચ ગણપતિ બાપા હે આપણે, બે ઘરના હે, બે દુકાનના હે અને એક બીજા ઘરના હે. ને આમાં મધ, દહીં, દૂધ એ બધું તૈયાર કર્યું હે, ગંગાજળ અને આમાં સિંદૂર હે. તો આપણી પૂજાની ફૂલ તૈયારી હાલે જ છે. હાલો તો
બાપાને નવરાવ લઈએ ને તૈયારી આપણે બધી કરી લીધી. હાલો દિવ્યેશ,
હાલો તો
આપણે પેલા ઘરના ગણપતિ બાપાને નવરાવ લઈએ ને પછી આપણે આ દુકાનના ગણપતિ બાપાને નવરાવી. હું
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
હવે પાણીથી આપણે
ચાલો હવે પાણીથી
પાણી
આ ગંગાજળ આપણે લીધું હે.
બોલ
ચાલો તો આપણે આથી અને આપણે પાણીથી પાંચ ગણપતિ બાપાને નવડાવી લીધા છે. હવે આ રીતના તેલ છે કે ઘી છે?
ઘી હોય
ઘી ઘી વડે જે પ્રક્રિયા કરવાની છે એ કરવાની છે. પછી આપણે સિંદૂર લગાડવાનો છે.
બધાયમાં આપણે ઘી ભૂંગી દઈએ પાસે પાંચમાં. ગણપતિ બાપા કહે કે ઓલે ઘેરથી આવ્યા, બે દુકાનેથી આવ્યા ને ઘરના, એટલે પાંચ ગણપતિ બાપા આપણે થયા. કે કે ઓલા ઘરનો એક છે ને દુકાનના હે બે.
આપણે ઘી બધાયમાં પોઈ દીધું. હવે આપણે આ હિંદોર છે એ બધાય ગણપતિ બાપામાં ચડાવી દઈએ. પછી આપણે એની પૂજા કરીશું ને પછી આપણે ladva એને ધરાવીશું.
હમ.
હાલો, તો આપણે બધાય ગણપતિ બાપાને હિંદોર ચડાવી દીધા. હવે હું હાથ ધોવેવા પછી આપણે પૂજા કરીએ. તો આપણે બધોય સામાન લઈ લીધો. હવે આપણે પૂજા કરવાની હે ને ladva ધરાવવાના હે ગણપતિ બાપાને. તો આપણે પહેલાં ગણપતિ બાપાનો દીવો કરીએ ને પછી બીજી શરૂઆત કરીએ. એવી સજનો એ પહેલાં
હવે આ જનોયું બનાવ્યું છે એ પહેરવાની હોય તો એ
હમ અહીં ચડાવવાની પહેલાં પહેલાં અહીં ચડાવે ને આ ત્રાહી ચડાવવાની.
કાંઈ હોય. ચાલો તો આપણે જનોઈનું કામ બધું થઈ ગયું છે. હવે રોકડ અને તુલસીના પાન અને ફૂલડાની પૂજા કરી નાખીએ આપણે.
ગણપતિ બાપાને બધાયને આપણે રોકડ ચડાવી દીધી ને આપણે ફૂલડા ચડાવી.
અલગ અલગ મસ્ત મસ્ત આપણે ગુલાબના ફૂલ અને બીજા ઘણા બધા તોડીને લઈ આવ્યા છે ગણપતિ બાપા માટે. ચાલો તો આપણે ફૂલડા ચડાવી દીધા છે, મસ્ત એકદમ બધું થઈ ગયું છે. આપણે અગરબત્તી કરવાની છે તો અગરબત્તી પણ કરી લઈએ. ચાલો તો અગરબત્તી પણ થઈ ગઈ છે. એ વાત આવે છે પ્રસાદની, તો
આપણે ફેવરિટ લાડુ આપણે ગણપતિ બાપાને ધરાવી દઈએ.
મસ્ત તુલસીના પાન ચડાવી દઈએ. ચાલો
ને આ પાણી છે તો આપણે પાણી પણ ગણપતિ બાપાને આ ladva ઢેરું મેલી દઈએ. તો ગણપતિ બાપાને પ્રાર્થના કરીએ કે રીધિ સિદ્ધિ આપજો અમારા ઘરમાં. આપણે આ બે કડિયું જે ગણપતિ બાપાની બોલી દઈએ આવડે. જય
જય ગણેશ
ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાખી પાર્વતી પિતા મહાદેવા.
જય
Ganesh જય ગણેશ દેવા.
તો ફાઇનલી આપણી ગણપતિ બાપાની મસ્ત પૂજા કરી લીધી, પ્રસાદી ધરી દીધી અને આ શેટી હટાવી હતી, પાછી આપણે મૂકી દેવાની હે. અને બાકી અટાણે મારી માં રસોઈ બનાવે તો કાં બનાવે એ જોવે લઈએ આપણે. શું બનાવવાનું હે અટાણે ખાવામાં?
ખાવામાં આપણે ladva હે ને અડદની દાળ ને રોટલા કરવાના હે.
હમ
તો અડદની દાળ બફાઈ ગઈ તો વઘાર નાખે ને પછી રોટલા ઘરના ને આપણે બધી પૂજા કરી લીધી, બધું ભેગું. હવે આપણે ખાવાની તૈયારી કરવાની હે, રોટલા કરી લઈએ.
ચાલો તો ફાઇનલી આપણે ઘેર ભાગી આવ્યા. વાગે કે હવા નવ જેવું થઈ ગયું હે. આપણે અટાણે ઘેર આવે ને જો ખાવા બેઠા હે. અમારે દિવ્યેશભાઈ તો ખાઈ લ્યો, તો દિવ્યેશ ઉતો તો ઊભો થઈ ગયો, એ તો ખબર છે.
<laughs> હો, આપણે એકદમ ખાઈ લીધું.
ખાઈ લીધો ને? તો દિવ્યેશ ખાઈ પીને કમ્પ્લીટ થઈ ગયો. આપણે ખાવા બેહેગા ને શાંતિ બેહેગી ખાવા.
હાલો બધાય ખાવા, ખાવાની તૈયારી ચાલુ છે અમારે. જો બધાય
આ બધું લેવાય ત્યાં ગયો નાસ્તા ગામ છે. ગણપતિ બાપાને ladva બનાવ્યા એટલે ladva ને દાળ ને આમાં શું છે, દૂધ દૂધ ફરફર રોટલી, આવું બધું ખાવાનું છે આપણે ગણપતિ બાપાનો પ્રસાદ તરીકે ladva વીડિયો તો બનાવ્યો, દિવ્યેશે આગળ દેખાડ્યો તમને.
દૂધ,
તો શાંતિ એનું ભાણું તૈયાર કરી લીધું, આપણું તૈયાર થઈ ગયું. દિવ્યેશ ખાઈ પીએનો બેહે ગયો.
હા બધું
ચાલો તો ફટાફટ ખાઈ લઈએ. ચાલો તો ladva ફટાફટ ખાઈ લઈએ આપણે, કારણ કે એવું ભૂખે લાગી છે. હમણાં તાવ આવતો ને તો હમણાં થોડાક દિવસ હરખું ખવાણું નહોતું, તો હમણાં બે દિવસ તો ભૂખ એવી લાગે. ખબર પડી
હમણાં અહીં ઘીવાળું ખાધું નથી ને, તો હમણાં બહુ હમણાં ટેફલિયું કઈ કે ખાતો ને શરદી હે ને એને અહીંયા મજા પણ નથી, એટલે આજે લાડવો ખાહે.
લાડવો ખાઈ લઈએ. ગણપતિ બાપો આપણું એટલું તો ધ્યાન રાખે ને, કંઈ ખાવા થોડો જઈએ કંઈ. ચાલો તો હમણાં તો મીટઅપમાં ગયા હતા તો ઓહો મજા આવે ગઈ ભાઈ ભાઈ, જોરદાર. કેવા અમારા વિડીયા લાગ્યા હતા, કમેટી ઘણા બધાને આવી છે, સપોર્ટ ઘણો બધો મળ્યો છે. ચાલો લાડવાની સાથે જ હવે આપણે આજનો વિડીયો પણ આ અહીંયા પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરો. Tata, bye bye.